તારીખ 27/11/2025ના રોજ સમી સાંજે સાબરકાંઠાના હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે પર કાર પલટતા ત્રણના મોત. માથાસુલિયા ગામ નજીક બની ઘટના. મૃતકો અમદાવાદના હોવાનું અનુમાન, એક ઘાયલ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે 48 પર માથાસુલિયા ગામ નજીક મોડી સાંજે એક કાર પલટી ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં કાર ચાલક સહિત ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘાયલ વ્યક્તિને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. મૃતકોના મૃતદેહને ગાભોઈની સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અને આગળની કાયદેસરની કાર્યવાહી માટે ખસેડવામાં આવ્યા છે. ગાભોઈ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એસ.જે. ગોસ્વામીએ વાતચીતમાં જણાવ્યું હતું કે શામળાજી તરફથી ગાભોઈ તરફ આવી રહેલી હેરિયર કાર માથાસુલિયા ગામ પાસે પલટી ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર મૃત્યુ પામેલા તમામ પુરુષોની ઉંમર આશરે 35 વર્ષ છે અને તેઓ અમદાવાદના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મૃતકોના પરિવારજનોને જાણ કરી છે, જેઓ હાલ રસ્તામાં છે. પરિવારજનોના આવ્યા બાદ મૃતકોની ઓળખ અને અકસ્માત અંગેની વધુ વિગત સ્પષ્ટ થશે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.